નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 2 તારીખ 10મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની જીરાની આવક વાત કરી તો મિત્રો, ગઈકાલે 1100 ગુણીની આવક હતી, આજે 1300 ગુણીની આવક જોવા મળી રહી છે. એટલે ગઈકાલ કરતાં 200 ગુણીની આવક આજે સારી જોવા મળી રહી છે મિત્રો. અને માર્કેટ યાર્ડમાં જો હરાજીનું કામકાજ જીરાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ આજના જીરાના કેવા બજાર ભાવ રહે છે મિત્રો. અને મિત્રો, તેજી મંદીની વિડીયોના એન્ડમાં આપણે વાત કરશી. પહેલાં જઈને આપણે વિડીયો બનાવી લઈને વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, એટલે આપને બી આઈડિયો આવે કેવા માલના કેવા ભાવ થઈ રહ્યા છે મિત્રો. તો ચાલો હવે રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ.
4701 રૂપિયા. 47 1 11 21 21 ભાઈ 31 31 47 31 4731માં વીડી કરજો, વીડી.
4731માં વીડી. નંબર છે ભાઈ કઈ?
4731 રૂપિયા, 4731 રૂપિયામાં વેચાણું છે.
ચોકડી મારજે આમાં ચોકડી.
4700 માઇનોર આમાં છે જવા જોવા મળી રહી છે મિત્રો.
ડાયરેક્ટ સિવાય હું લખતો નથી, કહી દે. આપણે એ નથી કરવું.
4701 11 11 21 41 21 47 21 4721માં ભાઈ વીડી કરજો, વીડી.
વકલ વેચવાનું છે મારા વાલા, સુપર માલ હે જો ને.
4721 રૂપિયાનો ભાવ થયો. 4721 રૂપિયામાં માલ વેચાણો છે મિત્રો.
47 1.
4721 રૂપિયામાં.
ભાઈ વાંધો નહીં, હાલ ભાઈ. 47 1 11 21 31 41 47 41. હું કોના કર્યું હતું? મેં આ કર્યું હતું. મારા હે. 47 41 થયા. 51 47 51 61.
એ સારું, ઓલો કોઈ હાલે કરવા જેવું.
આમ આમ તો કર્યું, આમ આમની ક્યાં માં
4741 રૂપિયામાં વેચાણું. 4741 રૂપિયાનો ભાવ.
કરતા જાવ.
4741, 4741 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ જોઈ શકો, 4741 રૂપિયાનો ભાવ થયો છે આ માલ.
47
4701 રૂપિયાનો ભાવ થયો. 4701 રૂપિયામાં આ માલ વેચાણો.
71 81 91 46 91 વીડી કરજો,
4691, 4691 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આમાં 4691 રૂપિયા. મિત્રો, તેજી મંદીને આજની વાત કરીને મિત્રો, તો 80થી 100 રૂપિયા જેવું બજાર ઠંડુ જોવા મળી રહ્યું છે મિત્રો. કાલ કરતાં 80થી 100 રૂપિયા જેવું બજાર ઠંડુ ખુલ્યું છે મિત્રો. જો તેજી આગળ થશે તો આપણે બીજો વિડીયો બનાવશી, નકર.